સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં પ્રસિદ્ધ અને પૌરાણિક માંદળા તળાવની અવદશા અને દુર્દશા. તળાવની અંદર ઠેર ઠેર ગંદકી અને લીલ જોવા મળતા નગરજનો દુઃખની લાગણી અનુભવી રહ્યા છે. સમાચાર વિગતવાર. ખંભાત નગરપાલિકા દ્વારા આશરે 3.5થી 4 વર્ષ પૂર્વે શહેરની વચ્ચે આવેલા માંદળા તળાવનું કરોડોના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જ્યાં હરવા ફરવા માટે તળાવની આસપાસ ફૂટપાથ બનાવવામાં આવેલ, જ્યારે બાળકો માટે રમતગમતના સાધનો તેમજ વાર તહેવારે પરિવાર સાથે ફરવા માટે આવતા પ્રવાસીઓ, નગરજનો માટે મોટી સ્ક્રીન એલઈડી ટીવી પણ લગાવવામાં આવતી હતી. પણ કહેવાય છે ને કે ભ્રષ્ટાચાર હોય ત્યાં ગમે તેટલું સારું કાર્ય કરો એ નકામું છે, તેવું નગરજનો કહી રહ્યા છે. માંદળા તળાવમાં હાલ રમતગમતના સાધનો તેમજ LED TV screen, CCTV camera બંધ હાલતમાં, તળાવમાં ફરવા માટે બોટિંગ સુવિધા, આકર્ષણ ફુવારો સહિત અનેક સાધનો બંધ પડેલ છે અને ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહેલ છે. તળાવના પાણીમાં યોગ્ય સમયે સફાઈ ન થતાં ખૂબ જ મોટા પ્રમાણમાં લીલ બાજી ગયેલ છે અને બાગમાં આવતા નાના બાળકો, યુવાનો અને વૃદ્ધો સહિત લીલના કારણે દુર્ગંધ મારતા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર નગરપાલિકા તંત્રની રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય આવતા દુઃખની લાગણી અનુભવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું કે આવનાર સમયની અંદર ખંભાત નગરપાલિકા હાલના સત્તાધીશો દ્વારા માંદળા તળાવની યોગ્ય સફાઈ તેમજ પડેલ સાધનોને પુનઃ શરૂ કરી નગરજનોને સુવિધા પૂરી પાડશે કે પછી કરોડોના ખર્ચ પાણીમાં જશે તેવું શહેરીજનો કહી રહ્યા છે. ત્યારે હવે જોવાનું કે ક્યારેય પાલિકાના સત્તાધીશો નગરજનોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી બંધ પડેલ સેવાઓ શરૂ કરશે. અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.
ભરત ક્યાં ગયો? ગયો?
હા, પાણી.
તો એને કઈ.
નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લામાં ખંભાત શહેરમાં આવેલ પ્રસિદ્ધ અને પૌરાણિક માંદળા તળાવની દુર્દશા અને અવદશા ખંભાત નગરપાલિકાના કારણે થઈ રહી છે. પ્રજાજનોના જણાવ્યા અનુસાર 3થી 4 વર્ષ પૂર્વ જ માંદળા તળાવનું કરોડો રૂપિયાના ખર્ચે નવનીકરણ થયેલ છે અને જ્યાં ચાલવા માટે પણ સરસ પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે. પ્રવાસીઓ અને નગરજનો માટે બોટિંગ વ્યવસ્થા પણ હતી, પણ આ બધું વ્યર્થ ગયું છે. પ્રજાજનો વધુમાં કહે છે કે સવારના સમયે જ્યારે ચાલવા આવીએ છીએ ત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં લીલની દુર્ગંધ મારે છે. વૃદ્ધો પણ કહે છે કે બેસવા આવીએ છીએ ત્યારે પણ દુર્ગંધ મારે છે. આજે માંદરા તળાવની અંદર મોટા પ્રમાણમાં લીલ જોવા મળે છે, આજુબાજુમાં ઘાસ ઉગી ગયેલ છે, સફાઈનો ખૂબ જ મોટી પ્રમાણમાં અભાવ જોવા મળી રહ્યો છે. તેનું જવાબદાર કોણ? નગરજનો કહે છે. ત્યારે હવે જોવાનું કે ખંભાત નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે જે નવનીકરણ માંદરા તળાવ થયેલ છે તેનું હવે ફરી શુદ્ધિકરણ કરી અને સફાઈ અભિયાન આદરવામાં આવશે. સંયોગ ન્યૂઝ, શૈલેષ પંડ્યા, ખંભાત.